નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 1800 233 15533, toll free. Visit us www.pgvcl.com. Bhuj તાલુકાના કોઈ ગામની 14 વર્ષની કિશોરી ઉપર ત્રણ વ્યક્તિએ દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ થતા સનસનાટી મચી. માનકુવા પોલીસે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો. બિન સત્તાવાર અહેવાલ પ્રમાણે પાંચ આરોપીઓને રાઉન્ડ અપ કરાયા. ભુજ તાલુકાના એક ગામમાં રહેતી ભદ્રા પરિવારની 14 વર્ષની કિશોરીને નિશાન બનાવીને ત્રણ યુવકે વારાફરતી દુષ્કર્મ આચર્યું હોવાનો ગંભીર બનાવ બહાર આવ્યો છે. ત્રણ જણના દુષ્કર્મ બાદ અન્ય બે યુવકે કિશોરીને શરીર સંબંધ બાંધવા દેવાની માંગણી કરી છેડતી અને પીછો કરવાનું શરૂ કરેલું. હોસ્ટેલમાં રહી ભણતી બાળાએ 5 માસથી થઈ રહેલા શોષણ અંગે માને વાત કર્યા બાદ મામલો માનકુવા પોલીસ મથકે પહોંચ્યો છે. પોલીસે દુષ્કર્મ આચરનાર ત્રણ યુવક સહિત પાંચ સામે પોક્સો એક્ટ અને ભારતીય ન્યાય સંહિતાની વિવિધ ગંભીર કલમો તળે ગુનો નોંધ્યો છે. ગત મે માસમાં દીકરી વેકેશનમાં ઘરે આવેલી ત્યારે તેના ભાઈને મારી નાખવાની ધમકી આપીને સગીર વયના આરોપીએ તેને ગામના મંદિર પાસે બોલાવી હતી. કિશોરી તેને મળવા ગઈ ત્યારે બદકામ કરવાના ઈરાદે આરોપી કિશોર છરીની અણીએ તેનું અપહરણ કરી મંદિર નજીક આવેલ ઓટલા પર લઈ ગયો હતો અને બળજબરીથી દુષ્કર્મ આચર્યું હતું. એક અઠવાડિયા બાદ બનાવ અંગે બીજા યુવકને જાણ થતાં તે યુવકે કિશોરીને બ્લેકમેલ કરી એ જ મંદિર પાસે બોલાવી તે જ સ્થળે દુષ્કર્મ આચરેલું. વાત આટલેથી અટકી નહોતી. 5 માસ બાદ દિવાળી વેકેશન વખતે ત્રીજા યુવકે બાળાને આ જ બાબતે બ્લેકમેલ કરીને ગામના તળાવની બાજુમાં આવેલા ખંડેર જેવા મકાનમાં લઈ જઈને શરીર સંબંધ બાંધ્યો હતો. ત્રણ ત્રણ યુવકે દુષ્કર્મ આચર્યા બાદ પણ આબરૂની બીકે ભોગ બનનાર બાળા ચૂપ રહેલી. દરમિયાન વધુ બે યુવકે પણ અગાઉના ત્રણ યુવકોની જેમ બાળાને બ્લેકમેલ કરવાનું શરૂ કરીને શરીર સંબંધ બાંધવા દેવાની માંગણી કરીને પરેશાન કરવાનું શરૂ કરેલું. બેઉ યુવકે અવારનવાર તેનો પીછો કરી છેડતી કરેલી. બાળા જો સંબંધ બાંધવા ના દે તો મારી નાખવાની ધમકી આપતા.
પોતાના પર થઈ રહેલા બળાત્કાર અને બ્લેકમેઇલિંગથી કંટાળીને બાળા સુનમુન રહેવા માંડેલી. દરમિયાન માતા બાળાને નાસ્તો આપવા હોસ્ટેલ પર ગઈ ત્યારે તેના અસહજ વર્તનની નોંધ લઈને ટીચરે તેની માતાને તેના અસહજ વર્તન અંગે જાણ કરી હતી. માએ દીકરીને વિશ્વાસમાં લઈને પૂછપરછ કરતા દીકરીએ ચોધાર આંસુએ રડતા રડતા પોતાની જોડે થઈ રહેલા જાતીય દુરાચાર અંગે વ્યથા ઠાલવી હતી. ઘટનાની ગંભીરતાથી લઈને માનકુવા પોલીસે પાંચ યુવકો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની અલગ અલગ કલમો તળે ગુનો દાખલ કર્યો છે. ગુનાની તપાસ bhuj બી ડિવિઝનના પીઆઈને સોંપાઈ છે. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 23 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.